નમસ્કાર ખેડૂત મિત્રો, ગામનો ચોરો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ છે મુકેશ જીવાણી. આજે આપણે વાત કરવાની છે એક જ દવા અને તમામ જીવાત સાફ. જી હા ખેડૂત મિત્રો, માર્કેટમાં આવી ગઈ છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સનું ટોલફેરા, જેની અંદર છે ટોલફેન પાયરેટ 15%. આ દવા બધી જ કંપનીઓમાં, ઘણી બધી કંપનીઓમાં અવેલેબલ છે, પણ આ કંઈક અલગ જ છે. હરણના નિશાન વાળું જોઈને તમારે ખરીદી કરવાની છે. એક પંપે 50 ml નાખો એટલે તમામ જીવાત સાફ. થ્રિપ્સ, પાન કથીરી, લીલી બોકટી, સફેદ માખી અને ગળો. એક પંપે 50 ml નાખી 5 ફૂટનો છોડ હોય તો બે પડખા લઈને વ્યવસ્થિત ઘાટી છાંટો એટલે વિધિન 4 કલાકની અંદર તમામ જીવાત સાફ થઈ જશે. તો ખેડૂત મિત્રો, બોટાદની વાડીમાં આપણે છંટકાવ કરેલો છે. હું તમને રૂબરૂ ફિલ્ડ ઉપર જઈને જણાવું કે દવા છાંટ્યા પછી કેવું રિઝલ્ટ છે. તો આવો આપણે વાડીએ જઈને રૂબરૂ જ મુલાકાત લઈએ. નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે બોટાદની એક વાડીએ આવ્યા છીએ જ્યાં ટોલફેરા કરીને દવાનો છંટકાવ કરેલો છે. એક જ દવા અને બધી જીવાત સાફ. તો આપણે ખેડૂત મિત્રો પાસેથી જાણીએ કે આ દવા છાંટ્યા પછી કેવું રિઝલ્ટ દેખાણું. તમારું નામ કહેશો?
મારું નામ છે જાદવ ખોડાભાઈ મનસુખભાઈ. મારી વાડી એવી બોટાદમાં અને ટીજીજી હોટલની પાછળ.
હા ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ બોટાદ રોડ છે, ત્રીજી હોટલની પાછળ જ છે. જેને રૂબરૂ આવીને જોવું હોય તે પણ જોઈ શકે છે. તો ખોડાભાઈ, આની પહેલા તમે કઈ દવા
આની પહેલા છાંટી હતી. પણ
એમાં એ દવા છાંટ્યા પછી તમને કેવું રિઝલ્ટ થ્રિપ્સ ની અંદર દેખાણે?
થ્રિપ્સમાં તો આની જેમ રિઝલ્ટ નતું એમાં. થ્રિપ્સ તો તોય હતી અને અત્યારે આ છાંટી અને મેં 2 કલાક પછી જોયું તો થ્રિપ્સ કે લીલા તુલસિયા કે સફેદ માખી કાંઈ પણ રહેતું નથી.
અડધી કલાકમાં મતલબમાં ચૂસિયા, થ્રિપ્સ, સફેદ માખી કોઈ પણ બધું સાફ થઈ ગયું છે.
આ બધું સાફ થઈ ગયું.
અચ્છા, તો ખેડૂત મિત્રો, તમે આ જોઈ શકો છો સહારા ઇન્ટરનેશનલ કંપનીનું ટોલફેરા, જેની અંદર આવે છે ટોલફેન પાયરાટ. માર્કેટમાં ઘણી બધી કંપનીના ટોલફેન અવેલેબલ છે, પણ આ કંઈક અલગ છે જે તમારે હરણનું નિશાન જોઈને લેવાનું છે, સહારા કંપનીનું ટોલફેરા. તો આપણે હું તમને કપાસનું કન્ડિશન દેખાડું હાલ. કેમેરામેન આ બાજુ આવશો. આ તમે જોઈ શકો છો, આ પાનની અંદર એકદમ ક્લીન જોવા મળે છે.
આ દવા છાંટી 4 દિવસ થઈ.
આ દવા છાંટી અને આજે 4 દિવસ થયા છે.
આ તમે જોઈ શકો છો પાનની ક્લિયરિટી. આમાં જ્યારે દવા છાંટી ત્યારે ખોડાભાઈ કેટલીક થ્રિપ્સ હશે એક પાન ઉપર?
એક પાન ઉપર 15થી 20 થ્રિપ્સ અને સફેદ માખી 4-5 લીલી પોપટી, ત્રણેય વસ્તુ હતું.
અને બરોબર. તો આ દવા છાંટો એટલે લીલી પોપટી, સફેદ માખી તરત જ મરી જાય?
એ તો તરત જ એક પોપ છાંટીને બીજો પૂરો થયો ત્યાં એ બધી તો ત્યાં ત્યાં જ પડી ગઈ હતી.
ખેડૂત મિત્રો, આ એક જ દવા અને તમામ જીવાત સાફ. એક જ દવા તમારે નાખવાની છે અને તમામ જીવાત સાફ થઈ જાય છે. સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સનો ટોલફેરા, જેનું માપ છે એક પંપે 50 મિલી, અને એને ઘાટો છંટકાવ કરવાનો છે. આખો છોડવો જકડાઈ જાય એ રીતે છંટકાવ કરો એટલે વિધિન 2 કલાકની અંદર તમારા કપાસમાં જીવાત બધી જ સાફ થઈ જશે. તમે તમારી નરી આંખે જોઈ શકો છો પાનની કુણપ, ક્વોલિટી પાનની. આ દેખો તમે કીધું, આ તમે જોઈ શકો છો કે આમાં કોઈ પણ જાતની જીવાત જોવા મળતી હાલ નથી. અહીંયા આવી સફેદ મખી અને લીલી પોપટીનો આમાં ઘણો એટેક હતો અને થ્રિપ્સનો પણ હતો, જે હાલમાં જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આ દવા મેળવવા માટે તમારે Bhavnagar road Yamuna seeds and chemicals અને તમે જ્યાં રહેતા હો ત્યાં આજુબાજુમાં પણ મળી રહેશે. તો આ દવા મેળવવા માટે તમે Bhavnagar road Yamuna seeds and કેમિકલ્સનો સંપર્ક કરવો. મારો મોબાઈલ નંબર છે 9904734596. બીજું, જે ખેડૂત મિત્રોને આમાં ન સમજણ હોય તે ફોન કરીને પણ જાણી શકે છે કે આ દવાના ભાવ શું છે, કઈ રીતે કામ કરે છે, કેટલું નાખવી.